નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના તાંદલજા ગામ ખાતે ગઈકાલે આવેલ ધન ટેકરી કિસ્મત ચોકડી પાસે ચોરીનો બનાવ બન્યો, જેમાં 12,000 રૂપિયા રોકડા અને ઘરવખરી થઈ આશરે 25,000 રૂપિયાની ચોરી થઈ. મોડી રાત્રે ચોરીને અંજામ આપવા માટે આવ્યા ચોર ઘરનો નકુચો તોડીને ઘરમાં પ્રવેશ્યા અને તિજોરીમાં આવેલ નાના ખાનામાંથી 12,000 રૂપિયા રોકડ સહિતની કડી તોડી, આગળના દરવાજાના નકુચા તોડ્યા અને પાછળના દરવાજાના તાળા તોડીને ચોરીને અંજામ આપ્યો. રમઝાનભાઈ સોલંકીના મકાનમાંથી થઈ છે ચોરી. પોલીસ સ્ટેશનમાં નોંધાવાઈ છે ચોરીની ફરિયાદ, છતાં પણ 4 કલાક સુધી પોલીસે કોઈ કાર્યવાહી ન કરી.
તાંદલજા ગામ મોટી મસ્જિદ કને વાવ માતા મંદિરની બાજુમાં મારું ઘર છે, મારા સસરાનું. એ ઘર એટલે મારી જોડે છે, કેમ કે હું અહીં રોયલ ચિકન શાવરમાની દુકાન ચલાવું છું, એનું ટોટલી સામાન અહીંયા રહે છે. તો એમાં લગભગ 12થી 13 હજાર રૂપિયા જેવા મેં અંદર મેલેલા સામાનના એ ગયા છે. બીજું કે પાવર બેંક છે, પછી બીજું છૂટક સામાન છે, નવા ડ્રેસ છે, એ મારા વાઈફ એનું કામ કરે છે તો એ ડ્રેસ બી અહીં પડ્યા રહે છે બધું બી. ને તિજોરી બી તોડી નાખી છે ને પેટી પલંગ આવે છે એ તોડી નાખ્યું છે અને બેવ દરવાજાઓના લોક તોડીને અંદર બેઠા છે. ને લગભગ આ હું 11:45, 12 વાગ્યા અહીંથી રાત્રે ગયો હતો. આ 12 વાગ્યા 1 વાગ્યાની પછીનો બનાવ છે. સવારે મને જાણ થઈ, મારા સસરા અહીંયા સામાન મેળવવા આવ્યા હતા 10:30, 11 વાગે, એમનો ફોન આવ્યો તો મને જેવી જાણ થઈ એવી મેં પોલીસને જાણ કરી છે. હવે સુધી પણ હજુ પોલીસ આવી નથી, બપોરનું કીધેલું પણ હજુ જોવા નહીં આવ્યો એટલા માટે. ને
તમને લાગે છે કોઈના ઉપર શંકા છે કે કોઈ ચોર ઉપર?
શંકા તો નથી, અવડે સુધી તો આવું કોઈ બનાવ બન્યો નથી. પણ અમારા આગળ એક ઘર છે, એમના ગેસના બાટલ ગયા હતા, પણ એમને કોઈ પોલીસને ઇન્ક્વાયરી સોંપી નથી, બીકના મારે કંઈ. હવે એટલા કેપેબલ બી નહોતા કે આગળ જઈને કંઈ કરી શકે. પણ મેં વિચાર્યું મારું આટલું સામાન ગયું છે લગભગ 25થી 30 હજારનું, તો એટલે મેં જાણ કરી છે પોલીસને, જેપી પોલીસ સ્ટેશનને. ને મેં પોલીસને બી કહેવા માગું છું કે પેટ્રોલિંગની બહુ સખ્ત જરૂર છે આ બાજુ 12 વાગ્યા પછી, હવે આ ચોરીની ઘટનાઓ થતી રહે છે આ રોડ પર.
શું નામ તમારું?
Ramzan Solanki.
Subscribe now and press the bell icon. Never miss an update.